એટલે તમારે લાખ રૂપિયાનો વીઘો કોબીજ થાય.
ઓકે, લાખ રૂપિયાનો વીઘો કોબી થાય. જ્યારે આનું વાવેતર કરવાનું હોય ત્યારે આમાં કોઈ રાસાયણિક ખાતર જેમ કે ડીએપી છે, કોઈ પણ કે ગાયનું ખાતર કે છાણિયું ખાતર, એનો ઉપયોગ કરવો પડે એવું ફરજિયાત હોય કે જમીન ઉપર હોઈ શકે? પીડોનથી તમને આમાં કેટલો ફેરફાર જોવા મળ્યો?
સૌથી બેક્ટેરિયાની ઊંચામાં ઊંચા બેક્ટેરિયાની દુનિયામાં હોય તો આ પીડોનના, તો 30-35 રૂપિયાની બજાર થાય, તો 3 લાખનો વીઘો થાય.
ઓકે, ઓકે. રામ રામ ખેડૂત મિત્રો, તમે જે મારી પાછળ જો હોય આખે આખું કોબીનું ફાર્મ છે. તો હવે કોબી માટેની શું પ્રોસેસ કરવી, કેવી કેવી એમાં જમીનનો ઉપયોગ કરવો, કયા કયા એમાં બિયારણનો ઉપયોગ કરવો, કેવી કેવી એમાં પેસ્ટિસાઇડ છાંટવી, કેવું એનું વાવેતર કરવું, એમાં કઈ કઈ રીતે આપણે આખી ખેતી કરવી હોય અને કેટલા ટાઈમની આની ખેતી થાય છે, તો એની આપણે છે ને આજે તમને સંપૂર્ણપણે માહિતી આપવાના હોય. હકીકતમાં આપણે જે કોબીનું વાવેતર કરીએ એમાં કઈ કઈ બાબતનું ખાસ તો ધ્યાન રાખવું અને કેટલાના ભાવેથી કોબી વેચાય છે અને કેટલો આપણે એમાંથી પ્રોફિટ મળે છે અને કેટલું આપણે એમાં મજૂરી કામ ને એ બધું કરવું પડે. તો આજે એને આપણે એની સંપૂર્ણપણે આપણે છે ને આજે આની માહિતી આપવાના હોય. અને આપણી પાસે છે ને એક ખેડૂત મિત્ર એવા છે કે જે કોબીનું વાવેતર ઘણા વર્ષોથી આ કરે છે અને એ આપણે છે ને સંપૂર્ણપણે માહિતી આપીએ કે કેવી રીતે આપણે આની આખી આખી ખેતી કરવી જોઈએ. રામ રામ અમિતભાઈ, કેમ છો?
રામ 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 રામ, મજામાં.
મજામાં? હવે છે ને આપણા ખેડૂત મિત્રો છે ને એને તમે કઈ રીતે કોબીનું વાવેતર કર્યું અને સૌથી પહેલાં તો તમને ક્યારથી વિચાર આવ્યો હતો કે તમે કોઈનું કોબીનું વાવેતર હતું એ જોયું હતું કે તમે ઘણા ટાઈમથી આ વાવેતર કરો ને એમાં પહેલાં તો કઈ કઈ વાતનું ધ્યાન રાખવું એ આપણે છે ને જરી ખેડૂત મિત્રોને જણાવો.
કોબીજમાં તો સૌથીમાં સૌથી એક ધ્યાન રાખવાનું ઈરુનું. ઈરુ સિવાયનો બીજા કોઈ પણ રોગ આમાં આવતા નથી.
આવતા નથી.
અને પહેલાં આને બી છાંટી દેવાનું, એટલે એક મહિને ફેર રેપણી કરી દેવાની.
ઓકે,
ફેર રેપણી કરવામાં તમારે રોટાવેટરવાળું ખેતર મારી રોટાવેટરવાળું ખેતર કરી નાખવાનું, પછી પારા બાંધી દેવાના.
હા, ઓકે,
20ની જારીએ કોબીજ વાવવાનું, આ સાથી આ સાને 20 ઇંચનું ડિસ્ટન્સ,
હા, 20 ઇંચનું ડિસ્ટન્સ રાખવાનું.
આ આમ ડિસ્ટન્સ 6 ઇંચનું, આમ 20 ઇંચનું.
ઓકે,
એટલે એક વીઘામાં 8,000થી 9,000 છોડ આવશે, 8,500થી 9,000 છોડ આવશે.
ઓકે, એક વીઘામાં.
હા, એક વીઘામાંથી. અને ભાવ પણ નો તો અલગ અલગ એરિયામાં અલગ અલગ ભાવ રહેતા હોય છે. અત્યારે એના ભાવ તમે ગણો તો વીઘે ઓલા ભાઈ 10 રૂપિયાનો કિલો કોબીજ જાય એટલે તમારે લાખ રૂપિયાનો વીઘો કોબીજ થાય.
ઓકે, લાખ રૂપિયાનો વીઘો કોબી થાય.
10 રૂપિયા ભાવ હોવો જોઈએ, કારણ કે હું તો 20 વર્ષથી વાવું છું.
ઓકે,
અમે 2 રૂપિયાનું કિલો કોબીજ વેચ્યું છે અને 35 રૂપિયાનું કિલો કોબીજ વેચ્યું છે.
ઓકે. જ્યારે આમાં જ્યારે ડિમાન્ડ વધતી હોય ત્યારે ભાવ વધારો આવતો હોય.
એટલે આમ માનો કે આમાં આકાશમાં થતો હોય બહુ વરસાદને આનથી અમુક અમુક સેન્ટર, કોઈ બરોડા, સુરત, અમદાવાદ જેવા મોટા સેન્ટરમાં ખૂબ વરસાદ પડ્યો હોય અને પડા રેસકાઈ ગયા હોય, એ સેન્ટર બધા ફેલ થયા હોય ને આપણે કોબીજ અહીંયા રહી ગયું હોય તો 30-35 રૂપિયાની બજાર થાય, તો 3 લાખનો વીઘો થાય.
હા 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 હા, ઓકે, ઓકે, બાકી નોર્મલી આપણે કેટલાનો વીઘો ગણી શકીએ?
નોર્મલી આ 40,000થી વીઘો, 3 રૂપિયાથી 2 રૂપિયાના ભાવનું કોબીજ વેચો ને તો એ 40,000થી વીઘે કોબીજનો વીઘો થાય જ નહીં.
40,000થી નીચે થાય જ નહીં. ઓકે, હવે આના માટે કેવી આપણે જમીન ફળદ્રુપ રાખવી પડે?
જમીન તો આપણે નોનસ્ટોપ જો બધી હાલે, બહુ રેસકવાળી પાણીનો મારવાળી જમીન ન હાલે. એ સિવાયમાં રાતી જમીન હાલે, કાળી હાલે, જમીન ગમે એવી કપાસમાં હાલે એ જમીન બધી કોબીજને હાલે.
બરોબર. અમિતભાઈ, બીજો એક ક્વેશ્ચન એ હતો કે માની લો કે આપણે જ્યારે આનું વાવેતર કરવાનું હોય ત્યારે આમાં કોઈ રાસાયણિક ખાતર જેમ કે ડીએપી છે, કોઈ પણ કે ગાયનું ખાતર કે છાણિયું ખાતર, એનો ઉપયોગ કરવો પડે એવું ફરજિયાત હોય કે જમીન ઉપર હોઈ શકે?
ના, છાણિયા ખાતર તો હોય તો સારું, ન હોય તો હાલે ખરા, પણ ડીએપીનો વીઘે 10 કિલોનો તો ઉપયોગ પાયાનો કરવો જ પડે.
હા હા, બરોબર બરોબર. એટલે કે જ્યારે આપણે આનું વાવેતર કરવું હોય ત્યારે વીઘે 10 કિલો ડીએપીનો ઉપયોગ કરવાનો, પાયામાં ઉપયોગ કરવો પડે.
10 કિલો પાયાનો. હા હા
ઓકે. અને બીજા નંબરમાં એ કે માની લ્યો કે કોબીમાં તમે આગળ જ આપણા ખેડૂત મિત્રોને જણાવી દીધું કે આમાં ઈયળનું ખાસ ધ્યાન રાખવું પડે.
હા
તો હાલમાં તમે કોબી થઈ ગઈ છે, મોસ્ટ ઓફલી હાર્વેસ્ટિંગ ઉપર જ છે આ કોબી.
હા હા.
તો અત્યાર સુધીમાં આમાં તમે કઈ કઈ જાતનું પેસ્ટિસાઇડ છાંટ્યું છે, કયું કયું ખાતર આમાં છાંટ્યું છે?
આમાં જો આપણે પહેલાં પાયામાં ડીએપી નાખી દીધું હતું, પછી 15-20 દી થયા એટલે યુરિયા નાખ્યું, પછી પાછું એકવાર હાથી હાકીને અને યુરિયા અને ડીએપી બે વીઘે 10 કિલો મિક્સ કર્યું, 5 કિલો યુરિયા અને 5 કિલો ડીએપી, અને નોનસ્ટોપ વીઘે 10-12 કિલો જેવું નાખી દેવાનું હાથી હાકીને.
હા, બરોબર. હા હા, ઓકે, મિક્સ કરી દીધું. હા, ઓકે ઓકે
પછી કાંઈ ખાતરની જરૂર નથી, ટોટલ 3 રાઉન્ડ ખાતરના એવી રીતના આને આપવાના છે.
ઓકે.
અને દવામાં તો આમાં બીજી કોઈ પણ જાતની દવાની જરૂર જ નથી, એક ખાલી ઈરુની દવા વાપરવાની.
ઈની દવા વાપરવાની, ઈયળની.
હા, ઈયરની દવા માકળ, હા, ઈયરની કોઈ પણ દવા ચાલી શકે.
હા, એ પણ આપણે કોઈ પણ વાપરી શકીએ જે ઈયળની દવા આવતી. હા, ઓકે ઓકે.
અને બાકી આ બેક્ટેરિયા પીડોન છે, કોઈ બેક્ટેરિયા વાપરી શકો, બેક્ટેરિયાથી મૂળનો વિકાસ સારો રહે અને કોબીજમાં લાઇટ રહે અને નંગ મોટા થાય.
હા, મૂળનો વિકાસ સારો થાય. અને મોટા ભાઈ, હમણાં તમે કીધું પીડોન કે આજે તમે યુઝ કર્યું એ જ ડબલું તમારા હાથમાં છે, તો આપણે પીડોનથી તમને આમાં કેટલો ફેરફાર જોવા મળ્યો?
હા હા, પીડોન જ સૌથી બેક્ટેરિયાની ઊંચામાં ઊંચા બેક્ટેરિયાની દુનિયામાં હોય તો આ પીડોનના.
ઓકે
મેં તો બધા બેક્ટેરિયાના ટ્રાય કરી જોઈ છે, પણ પીડોન જેટલું રિઝલ્ટ છે કોબીજમાં બીજા બેક્ટેરિયામાં નથી મળ્યું.
ઓકે, બરોબર છે. એકેયમાં નથી મળ્યું. અને હમણાં જ તમે હાલ કીધું, આપણે થોડીક વાર પહેલાં વિડીયો સ્ટાર્ટ કર્યો એની પહેલાં, કે આપણે જે આ દવા યુઝ કરી ને એનો તમે તફાવત જ જોઈ શકીએ
હા, પીડોન બેક્ટેરિયાનો તફાવત તો મેં એક ક્યારામાં નથી પાયો એ છે જ, કારણ કે એમાં બહુ અંતર, એમાંથી 400થી 600 ગ્રામનું નંગ થયું છે અને 600થી 1 કિલો લગીનું.
છે જ અલગ છે. ઓકે,
અને જે પીડોન બેક્ટેરિયા પાયા હતા એમાં 1 કિલોથી 1 કિલો ને 600 ગ્રામ લગીના નંગ થાય, એટલો મોટો ફરક છે.
વાપરો હે એવડો મોટો ફરક. એટલે માની લ્યો કે હા, એટલે તમે જે આ બેક્ટેરિયાનો ઉપયોગ કર્યો એના લીધે તમે જ્યારે આને વેચવા ગયા હશો માર્કેટમાં ત્યારે પણ તમને ભાવ ડિફરન્ટ આવ્યો હતો કે ભાવ ડિફરન્ટ નહોતો આવ્યો?
હા, ભાવ ડિફરન્સ જ્યારે મેં બેક્ટેરિયા નહોતા પાયા ને ત્યારે માની લ્યો સમથિંગ બજાર હતી 6 રૂપિયાથી 11 રૂપિયા, અને જે બેક્ટેરિયા પીડોન નહોતા પાયા એની બજાર આવી હતી 8 રૂપિયા, અને આ જે પીડોન બેક્ટેરિયા પાયેલા હતા એના 9 રૂપિયાથી 11 રૂપિયાની બજાર હતી.
હા, ઓકે, હા હા, ઓકે, બરોબર.
કારણ કે લાઇટનો જેટલો લાઇટિંગ જ એટલું છે કે એનો ડિફરન્સ એટલો બતાવે.
એનો ડિફરન્ટના હિસાબે અને પાછી મીઠાશ હશે, ખાવામાં મીઠાશ હશે.
મીઠાશ છે, મીઠાશ એટલું.
એના હિસાબે આમાં ભાવફેર પણ આવ્યો છે.
ભાવ ફેર પડે, કારણ કે મૂરિયાનો વિકાસ બહુ સારો થયો. મૂરિયાના હિસાબે જમીનની જે ફળદ્રુપતા હતી એ બધી કોબીજના દડાએ ખેંચી.
હવે અમિતભાઈ, આજે તમારું રાજકોટનું ખોખરધજ ગામ છે, એમાં કેટલા ખેડૂતો આનું વાવેતર કરે છે?
અમારે સમથિંગ 40% વાવેતર ખેડૂત કોબીજનું કરતા છે.
આ કોબીજનું કરે છે. અને કોબીમાં પણ અલગ અલગ આવી શકે ને કે શિયાળુ પાક થઈ શકે, ઉનાળુ પાકે થઈ શકે, ચોમાસું પાકે લઈ શકે?
હા, એમાં બી ડિસ્ટન્સ હોય.
ઓકે,
આપણે શિયાળામાં 40થી 45 દિવસે કોબીજ પાકી જતું હોય.
હા,
ચોમાસામાં વરસાદનો અભાવ હોય એટલે એમાં બી અલગ આવે, એ 50થી 70 દિવસે પાકે.
ઓકે ઓકે ઓકે
અને ઉનાળાનું એવું હોય કે એ 40થી 60 દિવસે પાકે. ડિસ્ટન્સ બધા બીના અલગ અલગ હોય, કારણ કે અમુકને તાપમાન ખમી આગે એવું હોય, અમુક ઠંડી ખમી આગે એવું હોય, અમુક વરસાદ ખમી આગે એવું હોય.
ઓકે, એમાં ગરમી વધારે હોય એના હિસાબે. હા હા, ઓકે, એવી રીતે હોય. અને મોટા ભાઈ, આમાં તમે જ્યારે આનું વાવેતર કર્યું ત્યારે તમારે આનો કેટલો અંદાજિત ખર્ચ આવ્યો હતો એમ?
ખર્ચ તમે સમથિંગ સમજી લ્યો ને તો બિયારણનો જ 3000 રૂપિયા લાગે
ઓકે, બિયારણનો ખર્ચો આમાં 3,000 જેવો આનો બિયારણનો ખર્ચો લાગે વીઘે.
વીઘે.
અને પછી બીજા નંબરમાં હવે આપણે જોવા જઈએ તો લેબર ચાર્જ કેવું કંઈ?
લેબર ચાર્જ 5-6 હજાર રૂપિયા તમારે પકડીને હાલવાનો.
ઓકે, જ્યારે વાવેતર કર્યું હોય ત્યારે લેબર ચાર્જ 5 કે 6 હજાર જેવો લાગે. બિયારણનો ચાર્જ તમે કીધો કે 4 કે 5 હજાર, એમાં ખાતર ને?
3000 બિયારણનો લાગે, 5-6 હજાર રૂપિયા લેબર કામ લાગે અને દવાનો ખર્ચો તમારે સમજી લેવાનું 2500 3000 જેવી તો દવા જોઈ જાય, કારણ કે પીડોન વાપરો અને ઈરુની વાપરો, સમથિંગ ઈરુની દવા મોંઘી આવતી હોય છે.
હા, ઓકે ઓકે, હા, ઓકે, હા હા, એટલે એના એ બધો ખર્ચો મળાવીને આપણે ટૂંકમાં 10-15 હજારની રેન્જમાં તમારે આ વાવેતર થઈ જાય.
બસ 10,000ની આજુબાજુ તમારે, 15,000 તો ન થાય પણ 10,000ની આજુબાજુ સમથિંગ ખર્ચો લાગી જાય.
અને તમે એક ખેતરનું હાર્વેસ્ટિંગ કર્યું છે તો એમાં તમને કેટલો પ્રોફિટ થયો અંદાજે આપણે જોવા જઈએ તો તમે કેટલાના ભાવથી વેચી અને કેટલો પ્રોફિટ થાય છે?
હા હા, જો આમાં 10,000 10 રૂપિયા આપણને કિલોનો ભાવ મળતો હોય ને તો લાખ રૂપિયાનો વીઘો થાય.
હા, ઓકે,
એટલે ટોટલ તમે લેબર ને દવાનો, ખાતરનો, ભાડાનો ને બધોય ખર્ચો કાઢી નાખો તો 20-25 હજાર રૂપિયા, 25,000 રૂપિયા જેવું વહી જાય, કારણ કે સામે કિલે રૂપિયા ભાડું આવતું હોય.
હા હા, રેડી.
બધોય ખર્ચો ગણો એટલે હાવ 100% ખર્ચો ગણી નાખો, બધો એનો ખર્ચો આવી જાય, વીઘે 25,000ની આસપાસ લાગે.
ઓકે, વીઘે 25,000.
25,000ની અંદર રહીએ પ્લસ નો થાય.
હા હા, વીઘે 25,000 જેવો આમાં આપણે ખર્ચો લાગે.
હા,
અને જ્યારે આપણે વેચવા જાય ત્યારે તમે કીધું કે સારો એવો ભાવ હોય તો વીઘો આપણે લાખ રૂપિયાનો દઈ જાય તો.
10 રૂપિયા ભાવ હોય તો કિલોનો લાખ રૂપિયાનો થાય, વીઘો લાખ રૂપિયાનો.
હા હા હા
10થી નીચે હોય તો નીચે રહીએ, પ્લસ હોય તો પ્લસ રહીએ.
હા હા, પ્લસ રહીએ.
10 રૂપિયા પકડો એટલે લાખ રૂપિયાનો વીઘો થાય.
ઓકે, 10 રૂપિયા આપણે કિલ્લાના પકડીએ તો વીઘે લાખ રૂપિયા જેવું પ્રોફિટ થાય ને 25,000 રૂપિયા જેવું આપણું જે રોકાણ કે એ તો 75% આપણે આ કોબીનું જે વાવેતર છે એ આપણે પ્રોફિટ આપે છે.
હા, ખર્ચો, હા, પ્રોફિટ આપે છે. હું 20 વર્ષથી કોબીજની ખેતી કરું છું.
તમે 20 વર્ષથી આ કોબીની ખેતી કરો છો.
મેં 3 રૂપિયાનું કિલો કોબીજ વેચ્યું છે અને 35 રૂપિયાનું કિલો કોબીજ હોય.
હા, 35 રૂપિયા છે ત્યારે તો માલામાલ થઈ ગયા હો ને.
હા,
ત્યારે તો વીઘે કેટલા 3 3 4 3 લાખ.
3 લાખ પ્લસનું કોબીજ વીઘે મારે થયેલું છે.
ઓકે,
અને 3 રૂપિયા ભાવ હોય તો 30,000નો વીઘો થયેલું છે.
બરોબર. હા
કોબીજ તો શું છે, એક આકાશી રોજી છે, બકાલું રહ્યું એ એક આકાશી રોજી છે.
હા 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 હા,
થઈ તો તમારે કોઈ વધારે થઈ શકે અને ન થાય તો ખાલી તમારે લેબર પૂરતું ન થાય.
વધારે માત્રામાં થાય અને ન થાય તો હાવ. હા, બરોબર, ખર્ચો ના નીકળે ક્યારેક એવું.
અત્યારે ખુદ સિચ્યુએશન એવી જ છે કે લેબર પૂરતું થાય એવું છે.
હમ હમ
2 રૂપિયા કિલોનો ભાવ છે અત્યારે.
અત્યારે 2 રૂપિયા કિલોનો ભાવ છે, એટલે તમારે આમાં ટૂંકમાં લેબર જેવું તને કોઈ વીઘે આપણે કહી શકીએ કે 20,000 જેવો જ પ્રોફિટ થશે એ ના પ્રમાણે કહી શકીએ, કેમ કે ઓલરેડી આ 3 મહિના જેવો કેટલા ટાઈમ આપણે આ કોબી ઊભે છે?
હા હા, અત્યારે 50 દિવસમાં થઈ જાય એવડો.
અત્યારે 50 દિવસમાં તમે હાર્વેસ્ટિંગ કરી શકવાનું એમ.
હા, હાર્વેસ્ટિંગ 65 દિવસે ટૂંકમાં ફળું અત્યારે ખાલી થઈ જાય તમારું ખેતર.
ઓકે ઓકે. હવે અમિતભાઈ, બીજો એક ઈ સવાલ હતો કે માની લ્યો કે આ મેં મારા ખેતરમાં કોબીનું વાવેતર કર્યું છે, મેં આશરે છે ને 10 વીઘા જેવા ખેતરમાં વાવેતર કર્યું છે, પછી જ્યારે આનું હાર્વેસ્ટિંગ કરી નાખી, પડું આખું કમ્પ્લીટ થઈ જાય, પછી મારે બીજું વાવેતર કરવું હોય તો એમાં કંઈ પ્રોબ્લેમ આવી શકે?
હા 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 હા, કોઈ પણ જાતનો નહીં. તમારે કોબીજ કાઢીને તરત કોબીજ વાવવું હોય તો થાય, કોબીજ કાઢીને કોઈ પણ વસ્તુ વાવવું હોય તો થાય, કોઈ નડતર રૂપ કોઈ નથી.
ઓકે ઓકે, નડતરરૂપ નથી
આજને જ કોબીજ નીકળું, રોટાવેટર મારીને કાલ સવારે પાછું આમાં કોબીજ વાવવું હોય તો થાય, તરત જ વાવી શકો.
તો એ તરત જ વાવી શકીએ એમ. ઓકે. હવે અમિતભાઈ, હવે આપણે જે આમાં આપણે જોયું ને તો આમાં ઘણો ફેરફાર જોવા મળ્યો, જેમ કે આ ક્યારેથી જ આપણે ફેરફાર જોવા મળ્યો.
હા હા,
આમાં કોબી છે ને ઘાટી જોવા મળે ને આમાં છે ને બહુ ટૂંકમાં કે આમાં રોગ આવેલો છે કે હું?
આમાં રહ્યો ને એ પીડોલનો કમાલ છે.
અચ્છા, ઓકે.
આમાં પીડોન નહોતું વાપર્યું ને આમાં પીડોન વાપર્યું હતું.
આમાં જ એટલે આ ક્લિયરલી અહીંયા તફાવત જોવા જ મળે છે એમ.
આ એટલા તફાવત છે. મેં આનો ડેમો જે સાહેબ દેવા આવ્યા હતા ને એટલે એટલા માટે રાખી દીધું હતું કે આમાં એટલામાં પીડોન આવવા નહોતું દીધું ને આમાં પીડોન વાપર્યું હતું, એક ક્યારામાં નાખ્યું નહોતું.
ઓકે, હા હા, પીડો નથી. હા,
એટલે શું તફાવત છે એ જાણવા હાટુથી મેં પીડોન આમાં નહોતો ભાઈ.
બરોબર. હા, એટલે આપણે આમાં આપણે જ્યારે વિડીયો શૂટ કરતાં કરતાં આવેલા આવીને ત્યારે જ આમાં ચોખ્ખી ખબર જ પડે છે કે આમાં છે ને આમાં કરતાં આમાં ઘેરાવદારે છે, આના પાંદે છે ને અને કુણપે હારામાં હારી છે.
હા હા હા, અને લાઇટિંગ બહુ સારું, નંગય મોટું અને ઘાટું રહ્યું.
હા હા,
અને આમાં તો જો અમુક ટકા સુકારો આવ્યો અને નંગય નાનું થયું અને લાઇટ એવી બધી ન રહી.
એટલે આ પીડોન છે એ મલ્ટીપર્પઝ માટે આપણે કહી શકીએ, જેમ કે આમાં સુકારો પણ ન થાય. આમાં તમે ઘણી જગ્યાએ આપણે જોઈ શકીએ કે ક્યાંક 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 સુકારો પણ જોવા મળે છે અને કોબીના જે ઉપલા પાન છે ને એ નાના નાના થઈ ગયા છે અને ત્યાંથી વરવા માંડ્યા છે.
હા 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 હા, ના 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 થઈ ગયા.
અને આમાં જે બધા પાન છે ને ઘેરાવદાર પાન આપણે કહી શકીએ.
હા, કેરાવદાર બાન છે, એ પીડોનનો કમાલ છે.
પીડોનનો કમાલ છે. ઓકે, મારા વાલીડાઓ ખેડૂત મિત્રો, આવીને આવી અતરંગી ખેતી જોવા માટે, જેમ કે જો હવે છે ને અમે તમને આખે આખું ફાર્મિંગ ફિલ્ડ એક્સપ્લોર કરવાના હોય, જેમાં આપણે અત્યારે કોબીનો વિડીયો કવર કર્યો કે કોબીનું વાવેતર કરવું હોય તો આપણે કઈ રીતે વાવેતર કરી શકીએ, કેટલો એમાં લેબર ચાર્જ લાગે, કેટલો એમાં ખર્ચો આવે, કોબી વાવ્યા પછીનું જે ખેતી છે એમાં પણ આપણે કંઈ નુકસાન નથી કરતું, કઈ કઈ જાતની આમાં દવા ઉપયોગ કરવી અને કેટલા ભાવેથી આ વેચાય છે એની સંપૂર્ણ માહિતી આપી છે. હવે આપણે નેક્સ્ટ ડ્રેગન ફ્રૂટ ઉપર વિડીયો બનાવવાના હોય, દ્રાક્ષની ખેતી ઉપર બનાવવાના હોય, કેરીના બગીચાને કવર કરવાના હોય. એટલે આવીને આવી અતરંગી ખેતી જોવા માટે તમે આપણી ઓટો ફાર્મિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ઇન્સ્ટા પેજને ફોલો કરો, એટલે તમને આવી જાણકારી છે ને સૌથી પહેલાં આપણે મળી જાય. અને જો વિડીયો ગમ્યો હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. બાકી મળ્યું આવી જ એક અનોખી ખેતી સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.